નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાની ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીની આજે આદર્શ નિવાસી શાળા ખેરાલુ ખાતે મતગણતરી યોજાઈ. 13 બીજેપી, ૭ કોંગ્રેસ અને ૪ અપક્ષને ફાળે ગઈ. મહેસાણા જિલ્લામાં ખેરાલુ નગરપાલિકાની સામાન્ય તેમજ જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુ તેમજ તાલુકા પંચાયતની 8 બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરેરાશ 68% જેટલું મતદાન નોંધાયું હતું. આજે ખેરાલુ આદર્શ નિવાસી શાળા ખાતે ખેરાલુ તાલુકા પેટા ચૂંટણી, જિલ્લા પંચાયત પેટા ચૂંટણી તેમજ નગરપાલિકા સામાન્ય ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી. ખેરાલુ નગરપાલિકાની 21 બેઠકો માટે 59 ઉમેદવાર ઉપરાંત તાલુકા અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીના 18 ઉમેદવાર માટે મતગણતરી યોજવામાં આવી હતી. ખેરાલુ નગરપાલિકાની કુલ 24 સીટમાંથી 3 બિનહરીફ ભાજપની થઈ હતી. બાકીની આજે 21 સીટનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં 13 બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ હતી તથા 7 બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની તેમજ 4 અપક્ષ ઉમેદવારની જીત થઈ હતી, જેમાંથી અપક્ષના 2 ઉમેદવારે ભાજપને સમર્થન જાહેર કર્યું હતું. જો વિગતે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 1માં 2 બીજેપી, 2 કોંગ્રેસ, વોર્ડ 2માં 4 બીજેપી, વોર્ડ 3માં 2 બીજેપી, 2 કોંગ્રેસ, વોર્ડ 4માં 3 કોંગ્રેસ, 1 બીજેપી, વોર્ડ 5માં 4 બીજેપી, વોર્ડ નંબર 6માં 4 અપક્ષ. નંદાબેન બારોટ તથા મહેશ બારોટ, ચંદ્રિકાબેન પરમારે બીજેપી પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું. ખેરાલુ તાલુકા પંચાયતની યોજાયેલ પેટા ચૂંટણીમાં નીચેની બેઠકો પર ડભોડા બીજેપી, દાલીસણા બિનહરીફ બીજેપી, કુડા બીજેપી તેમજ જિલ્લા પંચાયતની મલેકપુર ખેરાલુની બેઠક પર બીજેપીના ઉમેદવારની જીત થઈ હતી. આમ ખેરાલુમાં કેસરીયો ભગવો લહેરાયો હતો. સમર્થકો દ્વારા વિજય સરઘસ કાઢી જીતનો જશ્ન મનાવાયો હતો. તો વળી કોંગ્રેસને ફાળે 7 બેઠકો મળતા ખેરાલુના અગ્રણી મુકેશ દેસાઈએ ઈચ્છિત પરિણામ નહીં આવ્યાનું જણાવ્યું હતું અને આવનાર સમયમાં શહેરના વિકાસ માટે વિપક્ષીની ભૂમિકામાં જનતાના કામ માટે હંમેશા અગ્રેસર રહેવાનો દાવો કર્યો હતો. ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરીએ આ જીત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પાર્ટીના અગ્રણી કાર્યકરોની હોવાનું જણાવી તમામ મતદારોનો આભાર માન્યો હતો ને જીતેલા તમામ ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા.
આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ખેરાલુ નગરપાલિકાની એ ચૂંટણી હતી અને સાથે મારી એક જિલ્લા પંચાયત મલેકપુરની પેટા ચૂંટણી હતી અને 2 તાલુકા પંચાયતની હતી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રભાવશાળી અને લોકપ્રિયતાના કારણે ખેરાલુ નગરપાલિકામાં અત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે 20માંથી જે મિત્રો લડ્યા હતા એમાંથી 13 જણ અને 3 અપક્ષોનું સમર્થન મળી અને અમે 24માંથી 16 નગરસેવકો મારી પેનલમાં સાથે છે, બહુમતીથી જીત્યા છે. મલેકપુર સીટ પર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે અને બે તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણીઓ હતી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવાર જીત્યા છે અને ત્રીજી એક સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની તાલુકાની સીટ પણ બિનહરીફ થઈ હતી. એટલે અમારા ખેરાલુ વિધાનસભામાં ભગવો ફરકાયો છે અને હું બધા જ જીતેલા તમામ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી વતીથી, મારા સંગઠન વતીથી અને સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે.
ખેરાલુમાં અત્યારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન હોય અને ગુજરાતની અંદર મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જ્યારે અહીંયા સરકાર હોય અને બહુમતીથી ચાલતી હોય, ત્યારે હું આ વિધાનસભાનો આ પ્રતિનિધિ તરીકે આગામી સમયમાં ખેરાલુ નગરપાલિકા અને આખા ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં ઘણો જ વિકાસના કામો થવાના છે.
આજના પરિણામો તો થોડાક મારી અપેક્ષાથી વિરુદ્ધ આવ્યા છે. ચોંકાવનારા પરિણામ કહી શકાય. જે પ્રમાણે ખેરાલુ નગરનો જે માહોલ બન્યો હતો કે પરિવર્તન કરવું એ આ વખતે ખેરાલુ નગરના મતદાતાઓ નક્કી કર્યું, પણ મારી જે અપેક્ષા હતી એ અપેક્ષા પ્રમાણે પરિણામ નથી આવ્યા. એનું આજે થોડું દુઃખ પણ છે, કારણ કે પાછલા 15-20 દિવસથી જે પ્રમાણે ચૂંટણીનો માહોલ હતો, ચૂંટણીનું કેમ્પેન ચાલ્યું, પ્રચાર પ્રસાર ચાલ્યો, એમાં ખાસ કરીને વોર્ડ નંબર 1 નંબર, 3 નંબર અને 4 નંબર કોંગ્રેસ પાર્ટીની આખી પેનલો આવે એ પ્રકારનો માહોલ હતો અને એ પ્રકારનું ચૂંટણી તંત્ર ગોઠવાયું હતું. તો ક્યાંક વોર્ડ નંબર 1ની અંદર પણ અમારે 2 સભ્યો ઓછા થયા, એવી જ રીતે વોર્ડ નંબર 3ની અંદર પણ અમારા 2 સભ્યો ઓછા થયા. અને જે હું પોતે જે પેનલ લડતો હતો એની અંદર પણ 4માંથી 1 સીટ બીજેપીની આવી અને ખાસ કરીને મારા વડીલ અકબર કાકા હારી ગયા, એનું પણ આજે મને દુઃખ છે. અને અમારી પેનલ 3 જીત્યા, એટલે ક્યાંક જીતમાં હાર દેખાઈ રહી હોય એવા પ્રકારનું આજે પરિણામ આવ્યું છે. એટલે ખેરાલુ નગરની જે અપેક્ષાઓ હતી એ અપેક્ષા મુજબ નથી આવ્યું અને કોંગ્રેસ પાર્ટીની પર જે અપેક્ષા હતી એ અપેક્ષા મુજબ નથી આવ્યું, એનું ક્યાંક ને ક્યાંક રંજ પણ છે. કુલ કોંગ્રેસની 7 સીટો આવી. કોંગ્રેસ લડી હતી 19 સીટો ઉપર અને 2 અમારા અપક્ષ સમર્થનવાળા હતા અને બધું મળવતો આજે 7 કોંગ્રેસ, 2 અપક્ષો, એમ કે 9 સીટો આવી છે. એટલે ક્યાંક થોડુંક અમારું ટૂંકું પડ્યું છે એ દેખાઈ આવે છે. આમ તો જોઈએ તો ચુકાદો તો વિપક્ષમાં કોંગ્રેસ બેસવાનો મળ્યો છે, એટલે અમે વિપક્ષની ભૂમિકા ચોક્કસપણે મજબૂતી અદા કરીશું. આજે અમે જે રીતે તાલુકા પંચાયતમાં વિપક્ષમાં છીએ એવી જ રીતે નગરપાલિકામાં વિપક્ષમાં અમે આવ્યા છીએ. તો વિપક્ષ તરીકે અમારી જે ભૂમિકા છે, જે પાછલા ઘણા સમયથી ભ્રષ્ટાચાર થયો છે, જે ગુણવત્તા મુજબ કામ નથી થયો, એ બધાને અમે ઉજાગર કરીશું અને ક્યાંક ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાની કોંગ્રેસ પાર્ટી કોઈ તાકાતથી કામ કરશે અને નગરજનો જે વિશ્વાસ આપ્યો હતો એ વિશ્વાસ પુનઃસ્થાપિત કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે.
મારું નામ રસિકભાઈ પરમાર, મારી મિસિસ ચંદ્રિકાબેન રસિકકુમાર પરમાર સામાન્ય સીટ ઉપર ઇલેક્શન લડી છે અને એ 1100 લગભગ 26 મતે વિજય થઈ છે, 27 મતે. અને આ ઇતિહાસ બનાવ્યો છે કે ભાઈ સામાન્ય સીટ ઉપર એક અનુસૂચિત જાતિની મહિલા ભવ્ય વિજયથી જીતી છે. એ બદલ હું મારો સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અપક્ષમાંથી મારો સમગ્ર પહેલો સૌથી અભિનંદન પાત્ર કોઈ હોય તો મારો અનુસૂચિત જાતિ સમાજ છે. એ સાથે ખેરાલુ વોર્ડ નંબર 6માં આવેલી બીજી અધર પબ્લિકે અમને જે સહકાર આપ્યો છે એ જીવનભર અમે યાદ રાખીશું અને એ વોર્ડમાં અડધી રાતે બધા જ કામે અમે કરીશું એવી અમે પ્રતિજ્ઞા આપીએ છીએ. અને અમે એ પણ કહીએ છીએ કે મારી મિસિસ ભાજપને સમર્થન કરશે.
મારું નામ પ્રજાપતિ મંજીતકુમાર ગણપતરાય છે. વોર્ડ નંબર 4ની અંદર ભાજપ તરફથી હું ઉમેદવારી કરી રહ્યો હતો અને મને 1000થી પણ વધુ લીડથી મને વિજય બનાવ્યો છે. 1050. આમાં ભાજપ સરકારે અમને યુવાનને ઉપર એક મોકો આપ્યો છે, એના ઉપર હું ખરો ઉતર્યો છું. વિકાસના કામો અમે પહેલાં તો ઘરે ઘરે સંપર્ક કરીને જે એમના પર અમારા ઉપર વિશ્વાસ જતાવ્યો છે, લોકોને સંપર્ક કરીશું, લોકોની ફરિયાદ સાંભળશું અને અમને એમના સમસ્યાઓનું સોલ્યુશન લાવીશું એવા અમે કામો કરીશું. ભાજપ સરકારે એક યુવાન ઉપર આશ્વાસન આપ્યું હતું, એમાં હું ખરો ઉતર્યો છું. હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું.
1056 મતે મારો વિજય થયો છે અને સથવારા રાજેન્દ્રકુમાર ડાયાલાલ ભાજપ પક્ષ તરફથી જીતેલો છું. આખી પેનલ લઈને હું પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર્તા, પાર્ટીનો વફાદાર સૈનિક છું અને મહામંત્રી તરીકે પણ મારી જવાબદારી હાલ પાર્ટીમાં ચાલુ છે. એટલે આખી પેનલ લઈને હું નીકળ્યો છું એ મને ગર્વ છે. મારી ભાજપના 13 સીટ થઈ અમારા સુધી હાલ પાંચમા જીતનો યશ અમારા ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સાહેબ, અમારા એમપી ભરતસિંહજી ડાભી સાહેબ, અમારા કાર્યાલય અમારા અહીંના ઇન્ચાર્જ હેમંતભાઈ શુક્લ અને વીડી દેસાઈ અને મારા તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા વોર્ડ નંબર 5ના કાર્યકર્તાઓ, મારો સમાજ. આ કામગીરી તો આખા ગામમાં હું કોર્પોરેટર નહોતો તો પણ મારા વોર્ડમાં ઘણી બધી કામગીરી કરી છે અને હવે તો હું ડબલ વેગથી કામગીરી કરીશ એવું હું આપને સર્વેને આપના માધ્યમથી ખાતરી આપું છું.